પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગરૂપે વીર શિવાજી અલ્ટ્રા સાયકલિંગ અભિયાન અંતર્ગત ભારતીય નૌસેના વીર શિવાજી સાયક્લોથોન લોનાવાલાથી જામનગર આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટ ખાતે સાયક્લોથોનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજકોટ સાયકલ ક્લબના સભ્યોએ નૌસેના અધિકારીઓનું સ્વાગત કર્યું અને સાથે સાયકલિંગમાં જોડાયા હતા. સાયક્લોથોનમાં નૌસેનાની ફિટનેસ અને આરોગ્યપ્રદ જીવનશૈલી પ્રત્યેની અતૂટ પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. સાયક્લોથોન 2000 કિલોમીટર અને 21 દિવસની સાયકલ સફર છે. સાયક્લોથોનને રેસકોર્સથી ફ્લેગ ઓફ આપવામાં આવ્યું હતું. સાયક્લોથોનમાં મોટી સંખ્યામાં નૌસેના અધિકારીઓ જોડાયા હતા.
આઈએનએસ વાલસુરા, આઈએનએસ શિવાજીથી આઈએનએસ વાલસુરા જામનગર જવા નીકળેલી સાયક્લોથોન રેસ, જય વીર શિવાજી સાયક્લોથોન રેસ આજે આપણા રાજકોટના આંગણે આવી છે, ત્યારે આપણે એને welcome કરવા માટે રાજકોટ સાયકલ ક્લબ તરફથી અને રાજકોટના માજી સૈનિકો ત્યાં અહીંયા ઉપસ્થિત રહ્યા છે. રાજકોટ સાયકલ ક્લબના મેમ્બર્સ અમે લોકો એમની સાથે જામનગર રોડ પર સાયકલ ચલાવીને જશું અને આપણા રેસને ફ્લેગ ઓફ કરવા માટે ડેપ્યુટી કલેક્ટર સાહેબ પોતે અહીંયા આજે હાજર રહ્યા છે. જો હું સાયક્લોથોન વિશે વાત કરું તો ભારતીય નૌસેનાનો જે ફિટ ઇન્ડિયાનો જે સંદેશ છે અને 26 જાન્યુઆરી જ્યારે આવી રહી છે અને ત્યારે ખાસ કરીને આપણને બધાને ખબર છે કે અત્યારે મેરીટાઈમ ડોમેનમાં ભારત કઈ રીતે નવા નવા પડકારોનો સામનો કરી રહ્યું છે. અરબ સાગરમાં કાલે ફરીવાર એક ચાંચિયાઓ દ્વારા એક જહાજના અપહરણનો બનાવ બન્યો છે. તો આ પરિસ્થિતિમાં ભારતીય નૌસેના કઈ રીતે સજ્જ છે, કઈ રીતે ફિટ છે અને આપણો જે સંદેશ છે, ભારત એક મેરીટાઈમ નેશન છે, એક સમુદ્રિક રાષ્ટ્ર છે, એ સંદેશને લોકો સુધી પહોંચાડવા માટે અને ખાસ કરીને સિવિલ સોસાયટી એટલે કે સપોઝ આપણે આજે રાજકોટમાં ઊભા છીએ તો રાજકોટના લોકો સાથે એંગેજ થવા માટે ભારતીય નૌસેનાના આપણા જે અધિકારીઓ છે, સાયકલ વીરો છે, એ કમાન્ડર વર્ગીસ સાહેબની લીડરશીપના 10 અધિકારીઓ નીકળ્યા છે અને આ સંદેશ ખાસ છે આજે.